નમસ્કાર મિત્રો, તમારું બહુ બહુ સ્વાગત છે Free Classes YouTube ચેનલની અંદર. આજે આ વિડીયોની અંદર આપણે જોઈશું જે રેલવે તરફથી નવી ભરતી આવી છે N T P C non technical popular category, તો એના અંદર એપ્લાય કરવાની તારીખ કઈ છે, ક્યાંથી સ્ટાર્ટ થશે, લાસ્ટ ડેટ કઈ છે, ફી કેટલી હશે, એક્ઝામ કયા કયા સ્ટેજમાં હશે, બરાબર, અને આપણા અમદાવાદ માટે કેટલી રિક્રુટમેન્ટ છે, મતલબ કેટલી જગ્યાઓ છે, એ પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો જો તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને પોતાના મિત્રો સાથે શેર પણ કરી લેજો. જો તમે પહેલી વાર આ ચેનલ પર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકોન આવે એને પણ પ્રેસ કરી લેજો. તો ચાલો હવે જોઈએ કે રેલવે રિક્રુટમેન્ટની જે નવી આવી છે ભરતી, તો એના વિશે ડિટેલમાં જાણી લઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે એપ્લાય કરવાની જુઓ ક્યારથી સ્ટાર્ટ થઈ જશે, તો એક માર્ચ એટલે કે સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. જો તમે એપ્લાય ન કર્યું હોય તો તમે એપ્લાય કરી લેજો. એના પછી રજિસ્ટ્રેશન કરવાની લાસ્ટ તારીખ છે એકત્રીસ માર્ચ, એના પછી તમે રજિસ્ટ્રેશન નહીં કરી શકો. પછી પેમેન્ટ કરવાની લાસ્ટ ડેટ છે પાંચ એપ્રિલ અને ફાઇનલ સબમિશન તમારું કરી લેવું પડશે બાર એપ્રિલ પહેલાં પહેલાં. અને જે પહેલું સ્ટેજની જે એક્ઝામ હશે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એટલે કે પીસીમાં જે હશે એક્ઝામ ઓપ્શનવાળી હશે, એ તમારે ક્યારે હશે તો કે જૂન ટુ સપ્ટેમ્બરની અંદર આવી જશે, બરાબર, ગમે ત્યારે. પછી હવે જુઓ વાત કરીએ જે લોકોને ફક્ત બારમું ધોરણ પત્યું છે, બરાબર, તો એ લોકો માટે કેટલી પોસ્ટ છે, તો એ લોકો માટે જુઓ અહીંયા પોસ્ટ છે જેમને બારમું ધોરણ કર્યું છે એમના માટે, તો junior clerk cum typist, accountant cum typist, junior time keeper, train clerk, commercial cum ticket clerk. તો એવી મળીને કુલ જગ્યાઓ કેટલી છે? દસ હજાર છસો ને અઠ્યાવીસ. આ આખા ભારતની જગ્યાઓ છે, બરાબર. આપણે અમદાવાદમાં કેટલી છે એ પણ જોઈશું. એના પછી જેમનું ગ્રેજ્યુએશન પૂરું થયું છે, બરાબર, ગ્રેજ્યુએટ લેવલ ઉપર, તો એમાં જુઓ તો એમાં જુઓ અલગ અલગ છે કે ટ્રાફિક આસિસ્ટન્ટ માટે છે, ગુડ્સ ગાર્ડ માટે છે, senior commercial cum ticket clerk છે, સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, પછી જુનિયર એકાઉન્ટન્ટ કમ ટાઈપિસ્ટ છે, સિનિયર ટાઈમ કીપર છે, કોમર્શિયલ એપ્રેન્ટાઇસ છે અને પછી સ્ટેશન માસ્ટર, એમાં સૌથી વધુ જગ્યાઓ છે. અને એમ મળીને ટોટલ ચોવીસ હજાર છસો ને ઓગણપચાસ જગ્યાઓ છે. આગળ જોઈએ, જુઓ એજ લિમિટ જે છે એ પણ આપણે જોઈ લઈશું. તો એજ લિમિટ તમારે ગણવાની હશે એક સાત બે હજાર ઓગણીસના રોજ. આગળ જોઈએ તો એજ લિમિટ તમે અહીંયા જોઈ શકો છો કે જે બારમા ધોરણ ઉપર એક્ઝામ છે એના માટે એજ લિમિટ છે અઢારથી ત્રીસ વર્ષ, બરાબર, અને જે ગ્રેજ્યુએટ લેવલ ઉપર છે એના માટે છે અઢારથી તેત્રીસ વર્ષ સુધી તમે એટલી જેની ઉંમર હોય એના અંદર એ લોકો એપ્લાય કરી શકે છે. હવે જોઈએ કે અમદાવાદમાં કેટલી જગ્યાઓ છે એ જોઈ લઈએ. તો જો આ અમદાવાદનું વેકન્સી ટેબલ છે કે આના અંદર કેટલી વેકન્સીઓ છે. ટોટલ અમદાવાદમાં એક હજાર ચોવીસ જેટલી વેકન્સી છે, એક હજાર ચોવીસ જેટલી, બરાબર. તો જોઈ શકો છો તમે.
દરેક કેટેગરી માટે જુઓ, અહીંયા જે ઈડબ્લ્યુએસ માટે પણ છે, ઇકોનોમિક વીકર સેક્શન જે છે એમના માટે પણ જે આરક્ષણ આપવાની વાત કરી છે દસ પર્સન્ટ, એમના માટે પણ અહીંયા જગ્યાઓ છે. તો અલગ અલગ છે, જેવી રીતે commercial apprentice, station master, goods guard, પછી senior clerk cum typist typist senior commercial cum ticket clerk, commercial cum ticket clerk, junior clerk cum typist અને ટ્રેન ક્લર્ક. એવી રીતે કુલ મળીને એક હજાર અને ચોવીસ જેટલી જગ્યાઓ થાય છે, બરાબર. તો તમે એકવાર જોઈ લો કે આટલું વેકન્સી ટેબલ છે આપણા અમદાવાદમાં જે એપ્લાય કરવા માગતા હોય એમના માટે. હવે જોઈએ કે એક્ઝામ કેવી રીતે હશે. તો જુઓ, સૌથી પહેલી એક્ઝામ જે કમ્પ્યુટર ઉપર હશે, કમ્પ્યુટર બેઝ ટેસ્ટ, ને એની લેંગ્વેજ તમે ટેન્શન ના કરો, લેંગ્વેજ ગુજરાતીમાં હશે પેપર તમારે. સિલેબસમાં જોઈ લો તો કે જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય જ્ઞાન, બરાબર, એમાં બધું આવી જાય. ઇકોનોમિક્સ પણ આવી જાય તમારે, કેમેસ્ટ્રી, ફિઝિક્સ એટલે ગણિત, રસાયણ વિજ્ઞાન, બાયોલોજી, એવું બધું આના અંદર જનરલ અવેરનેસની અંદર એમ એ લોકો ઇન્ક્લુડ કરી લેતા હોય છે. કરંટ અફેર્સ બધું તમારે આના અંદર એક શબ્દની અંદર બધું આવી ગયું. જનરલ અવેરનેસ એટલે બધું. એ ચાલીસ માર્ક્સનું હશે. મેથેમેટિક્સ એટલે ગણિત ત્રીસ માર્ક્સનું હશે. પછી જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ, તો રિઝનિંગ કેટલાનું હશે? ત્રીસ માર્ક્સનું હશે. આ રીતે કુલ નાઇન નેવું માર્ક્સ, સોરી હંડ્રેડ માર્ક્સ અને ટાઈમ હશે નેવું મિનિટ. તો ટોટલ કેટલા માર્ક્સ? સો, અને સમય કેટલો? નેવું મિનિટ, એટલે ઘણો સમય કહેવાય. આરામથી તમે આ પેપર પૂરું કરી શકો. આગળ જોઈએ, જો સેકન્ડ સ્ટેજ હશે એના અંદર શું હશે? તો એના અંદર પણ જુઓ, જનરલ અવેરનેસના ક્વેશ્ચન થોડા વધી જશે. કેટલા હશે? તો કે પચાસ હશે. પછી ગણિતના પાંત્રીસ હશે. જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના કેટલા હશે? એ પણ પાંત્રીસ હશે. ટોટલ ક્વેશ્ચન થઈ જશે એકસો વીસ, એટલે એકસો ને એકસો વીસ માર્ક્સ અને ટાઈમ હશે નેવું મિનિટ. હવે અહીંયા પણ ટાઈમ કેટલો છે? સરખો જ છે, નેવું મિનિટ આપ્યો છે. તો અહીંયા થોડી તમારે સ્પીડ કરવાની થાય. નેગેટિવ માર્ક પણ હશે વન બાય થ્રી, બરાબર, એટલે એટલું નેગેટિવ માર્કિંગ છે એ પણ તમારે ધ્યાન રાખવાનું. તો તમે જો એપ્લાય ન કર્યું હોય તો પ્લીઝ તમે એપ્લાય કરી લો. ગુજરાત બોર્ડ કરતાં પણ સારી એ વેકન્સી કહેવાય રેલવેની ભરતી, અને તમે જેટલું માનો છો એટલું કોઈ અઘરું હોતું નથી, પરંતુ શું અવેરનેસ લોકોમાં ઓછી હોય છે રેલવે બોર્ડ વિશે. તો મહેરબાની કરીને તમે ભરી લો ફોર્મ અને સારી એવી મહેનત કરો તો સફળ થઈ જશો તમે. તમે આ વિડીયો નિહાળ્યો એના માટે તમારો બહુ આભાર. Thank you very much. અને હા, તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પૂછી લેજો. Thank you very much.